જ્યારે પણ સત્તાધારનું નામ આવતું ત્યારે હંમેશા આપણને એક ધાર્મિક સ્થળ યાદ આવતું હતું કે અહીંયા જે રીતે ધાર્મિક પ્રવૃત્તિઓ થાય છે, સતનો આધાર છે. પરંતુ થોડા દિવસ થયા અને ત્યારથી જ સત્તાધારનું નામ સંભળાય એટલે આપણને એવું લાગે છે કે હવે ફરી શું નવો વિવાદ આવ્યો, કારણ કે આ વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. અનેક લોકો છે તે આ વિવાદમાં આવ્યા, સાધુ સંતો આવ્યા, રાજકારણીઓ આવ્યા, હાસ્ય કલાકાર આવ્યા, લોક સાહિત્યકાર આવ્યા, બધા જ લોકોએ આ વિવાદમાં ઝંપલાવ્યું. કારણ કે જે વિજય બાપુ છે તેમના મોટા ભાઈ છે નીતિન ચાવડા, તેમણે આક્ષેપો લગાવ્યા હતા વિજય બાપુને લઈને. તે પછી અનેક લોકો છે તે આ વિવાદમાં આવવા લાગ્યા. હવે એક રાજકારણી પણ આ વિવાદમાં આવ્યા છે, તેમની જ વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સતનો આધાર સત્તાધાર, જ્યારે આ નામ સંભળાય છે ત્યારે હવે એવું લાગે છે કે આખા જે આ મુદ્દો ચાલી રહ્યો છે તેમાં હવે નવો વિવાદ શું છે. આ એટલા માટે કારણ કે અનેક સાધુ સંતોએ પોતાની પ્રતિક્રિયા આપી, પણ ખાસ અહીંયા એ કહેવામાં આવી રહ્યું છે કે આ જે સતનો આધાર સત્તાધાર છે તેમાં આખો વિવાદ કોના લઈને થયો છે, કારણ કે આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. એક ઉપર વિજય બાપુ છે આક્ષેપ કરી રહ્યા છે, બીજી બાજુ એમના જે મોટા ભાઈ નીતિન ચાવડા છે એ આખા વિવાદને ક્યાંક પૂરો થવાનું નામ નથી લેતા, કારણ કે અવનવા જે નીતનવા અહીંયા વિવાદો ચાલી રહ્યા છે. એક તરફ જે એમના ભત્રીજા છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે, કારણ કે ક્યાંક જ્યાં નીતિન ચાવડા છે તેમને ધમકી આપવામાં આવી હતી, એટલે આ વિવાદ વકરી રહ્યો છે. હવે આખા વિવાદમાં રાજકારણની એટલા માટે એન્ટ્રી થઈ છે કારણ કે અમરેલીના જે કોંગ્રેસના નેતા છે વીરજી ઠુમ્મર તે હવે મેદાનમાં આવ્યા છે. વીરજી ઠુમ્મરે પોતાના સંસ્મરણો છે વિજય બાપુ સાથેના એ વાગોળ્યા છે, કારણ કે એક સમય એવો હતો કે વીરજી ઠુમ્મર અને જ્યાં વિજય બાપુ છે તે એક સાથે હોસ્ટેલમાં રહેતા હતા. એટલે વિજય બાપુને લઈને તેમના મંતવ્ય શું છે તે વીરજી ઠુમ્મર કહી રહ્યા છે, કારણ કે જ્યારે વીરજી ઠુમ્મરે અમારા એડિટર ગોપી ઘાંઘર સાથે વાતચીત કરી વિજય બાપુને લઈને તે સાંભળવા જેવી છે, એટલે એ સાંભળી લઈએ.
તમે કીધું કે અમરેલી એ ઘણા બધા એવા તીર્થ સ્થાનોની ભૂમિ છે, એમાં જ એક વિવાદ છે સત્તાધારનો, આપા ગીગાનો વિવાદ અત્યારે જે ચાલી રહ્યો છે, વિજય બાપુને લઈને આજે આખો વિવાદ ચાલી રહ્યો છે, એને લઈને આપ શું કહેશો?
વિજય બાપુના નામે જે વિવાદ ચાલી રહ્યો છે એના પોતાના સગા ભાઈ જ વિવાદ ચલાવી રહ્યા.
હમ.
ત્યારે ખરેખર આમાં સાચું શું છે, ખોટું શું છે એ તથ્યની તપાસ થવી જોઈએ. વિજય બાપુને હું નજીકથી ઓળખું, હું કોલેજમાં અમે ભણતા હતા ત્યારે પણ હોસ્ટેલમાં સાથે રહેતા હતા.
અચ્છા.
એટલે વિજય બાપુ ઉપર આવો આક્ષેપ જે થઈ રહ્યો છે એ આક્ષેપને હું અત્યારે કોઈ રીતે માનવા તૈયાર નથી.
હમ હમ.
અને એમાંય અમારી આ એ ભૂમિ સત્તાધારની ભૂમિ એટલે તો બહુ પવિત્ર ભૂમિ છે. એ ભૂમિ ઉપર આવા સંત જ્યારે કામગીરી કરતા ત્યારે એના સગાભાઈએ વિવાદ કર્યો છે, બીજા કોઈનો વિવાદ હોય એવું દેખાતું નથી. સગાભાઈએ વિવાદ કર્યો છે અને અનેક સંતોએ વિજય બાપુની તરફેણ કરી છે. ત્યારે સરકારે એ બાબતમાં પણ તથ્ય તપાસવું જોઈએ. મારા કોંગ્રેસ પક્ષના પ્રમુખ પ્રતાપભાઈએ પણ અમિતભાઈ શાહને પત્ર લખીને જણાવ્યું છે કે આમાં સાચું શું છે, ખોટું શું છે એનું તપાસ થવી જોઈએ.
હમ.
એમ હું પણ કહી રહ્યો છું કે વિજય બાપુને બદનામ કરવા માટેનું કૃત્ય કરનાર પોતાના કોઈ કૌટુંબિક હોય તો એનો અંગત કંઈક પ્રશ્ન હોઈ શકે, એની સાચી તપાસ થવી જોઈએ.
અને તમને લાગે છે કે સત્ય બહાર આવશે?
મોટી મુશ્કેલી આ સરકારમાં સત્ય બહાર હાલ લાવવાની મોટી મુશ્કેલી છે. સરકારના કોઈ પણ મંત્રી ગમે ત્યારે બોલી નાખે છે અને પછી એને રફે દફે કરી નાખે છે. સાચી વાત લોકો સુધી પહોંચતી નથી. લોકો સુધી સાચી વાત પહોંચાડવા માટે ગોપીબેન, હું તમને વ્યક્તિગત અભિનંદન તો જરૂર આપીશ, પણ તમારી જેવી જે ચેનલો ચલાવી રહ્યા છે એવી ગુજરાતની ચાર પાંચ ચેનલો છે, એ ચેનલો મારફત સાચી વાત લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રયાસ તમારી ચેનલો કરી રહી છે.
હમ
હું ખરેખર અભિનંદન આપું છું. અને લોકશાહીમાં સાચું શું છે, ખોટું શું છે, એનું જો કોઈ લોકો સુધી પહોંચાડવા માટેનું કામગીરી કરી શકે તો ચોથી જાગીર જ કરી શકે. અને ચોથી જાગીર એટલે પ્રેસ મીડિયા છે. પ્રેસ મીડિયામાં બરાબર સાચી બાબતમાં બહાર આવવું જોઈએ. તમારી જેવી સાત આઠ ચેનલો ગુજરાતની જે કામગીરી કરી રહી છે ને એની ઉપર વિશ્વાસ છે. ગોપીબેન, તમને વ્યક્તિગત હું કહીશ તો એમ લાગશે કે વ્યક્તિગત કહું છું, તમે ક્યારેક બોલો છો, નવજીવન ન્યૂઝમાંથી ક્યારેક બોલે છે, દેવાંશીબેન ક્યારેક બોલે, ત્યારે કેટલા આગેવાનો આવીને મને ગામડાને એમ કહે છે આજે ગોપીબેન ના બોલી વીરજીભાઈ, અમારી ઉપર વિશ્વાસ નથી, તમારી ઉપર આટલો વિશ્વાસ છે.
હમ
અને એ વિશ્વાસ જ્યારે જળવાઈ રહ્યો છે ત્યારે ગુજરાત એટલે ગાંધી સરદારનું ગુજરાત છે. એ ગાંધી સરદારના ગુજરાતને મજબૂત બનાવવાનું કામ કરવું હોય તો તમારી ચેનલો જ કરી શકશે. અમારી વાત ઉપર લોકોને વિશ્વાસ થોડો ઓછો એટલા માટે અમે રાજકીય માણસો છીએ, જાહેર જીવનના લોકો છીએ.
હમ.
રાજકીય માણસો ઉપર લોકોને વિશ્વાસ પૂરો હોય છે, પરંતુ એના મનમાં એક એવું એવું પણ મનમાં ઠસાઈ ગયેલું છે કે રાજકીય માણસો સાચું બોલતા નથી હોતા. અમે ગમે એટલું સાચું બોલીએ તો પણ લોકોના મગજમાં એક ઠસાયેલું છે. ત્યારે સાચી બાબતની વાત વિશ્વાસ હોય તો ચોથી જાગીર ઉપર વિશ્વાસ છે, અને એ ચોથી જાગીર કામગીરી કરતી થાય તો ગુજરાત ગાંધી સરદારનું ગુજરાત, સ્વપ્નાનું ગુજરાત અને આપણું જીવરાજ મહેતાનો અમારો સ્વપ્નનો જિલ્લાઓ બનાવવા માટેનું અમારું જે સ્વપ્ન છે એ જ સાકાર થઈ શકે તેમ છે. એના માટે આપની ચેનલો અમને મદદરૂપ થાય એવી પણ મારી લાગણી વ્યક્ત કરી રહ્યો છું.
ઘણા બધા લોકો એવા છે કે જે વિજય બાપુને સમર્થન કરી રહ્યા છે, ઘણા બધા લોકો એવા છે કે જે નીતિન ચાવડાએ આક્ષેપો કર્યા છે તેમને સાચા માની રહ્યા છે. પણ હવે ખબર નથી કે આમાં કોણ સાચું છે, કોણ ખોટું છે, કારણ કે બધા પોતપોતાના મંતવ્ય આપી રહ્યા છે. પણ ખાસ કરીને જ્યારે આવતીકાલે કાર્યક્રમ છે કે ચાલો સતાધાર, તેમાં હવે જોવાનું છે કે વિજય બાપુ પોતાની કોઈ નવી પ્રતિક્રિયા આપે છે કે પછી આ વિવાદ હજુ આમને આમ દિવસે ને દિવસે લંબાતો જાય છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે વીરજી ઠુમ્મરે પોતાનું મંતવ્ય આપ્યું છે વિજય બાપુને લઈને, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.